નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે પીએમ વીમા યોજનામાં ખેડૂત મિત્રોને વધુ બે લાભો મળે તે માટેની મહત્વપૂર્ણ ભલામણ કરવામાં આવી છે. તો કયા કયા બે લાભો મળી શકે છે આગામી સમયમાં તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ખેડૂત મિત્રોને ખાસ કરીને જે પોતાના ખેતી પાકો હોય છે તેમાં કુદરતી આફતોનો સામનો કરવો પડતો હોય છે. તો આ આફતોમાં જોવા જઈએ તો ક્યારેક કમોસમી વરસાદનું પ્રમાણ જોવા મળતું હોય છે, તો ક્યારેક રખડતા ઢોર હોય છે તેનો ત્રાસ પણ જોવા મળતો હોય છે જે પાક ખૂંદી નાખતા હોય છે, તો ક્યારેક જંગલી ભૂંડ છે, સુવર છે તેમનો પણ ત્રાસ જોવા મળતો હોય છે. તો આ તમામ જે પ્રક્રિયા છે, મતલબ કે જે કુદરતી આફતા છે અને આના કારણે જે ખેતી પાકોને નુકસાન થતું હોય છે, તો કેન્દ્રીય સમિતિએ એક રજૂઆત કરી છે તે મુજબ પીએમ પાક સહાય જે વીમા યોજના છે તેમાં આ જે એક મુદ્દો છે તે ઉમેરવાની વાત કરવામાં આવી છે. અને જે નુકસાન આના દ્વારા થતું હોય તો આના દ્વારા જે નુકસાન થતું હોય છે તો નાના ખેડૂતો છે જેમની જમીન છે 2 હેક્ટરથી ઓછી છે તેવા તમામ ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી વાત પણ એક ભલામણ તરીકે કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં એક આ મુદ્દો ઉમેરાઈ શકે છે અને જો ચોક્કસપણે આ બાબતે પગલાં લેવાય તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને લાભ મળી શકે છે. કારણ કે અત્યારે ખાસ કરીને વિશેષ પ્રમાણમાં જે જંગલ આજુબાજુના જે ખેતરો હોય છે તેમાં વિશેષ પ્રમાણમાં જંગલી ભૂંડ, સુવર છે, રોજ છે, વિવિધ પશુઓનો ત્રાસ જોવા મળતો હોય છે અને ખેતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચાડતા હોય છે. તો આ સંજોગોમાં જો કોઈ નાણાકીય સહાય ખેડૂત મિત્રો માટે આપવામાં આવે તો ચોક્કસપણે તેમને ફાયદો થઈ શકે છે. તો અન્ય એક સૂચન કરવામાં આવ્યું છે તે મુજબ જોવા જઈએ તો ખેડૂત મિત્રો છે, ખાસ કરીને ડાંગરના વાવેતર કરતા ખેડૂત મિત્રોને ખાસ કરીને પ્રતિ ક્વિન્ટલ જે 100 રૂપિયાની સહાય આપવા બાબતની વાત કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે ઘઉંના પાકના વાવેતર કરતા હોય છે અને જ્યારે ઘઉંનો પાક તૈયાર થઈ જાય છે ત્યારે ઘઉંના ખેડૂત મિત્રોને પણ એ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. પરંતુ આ સહાયની વાત માત્ર ડાંગરના ખેડૂત મિત્રો માટે કરવામાં આવી છે. તો ખાસ કરીને જે પોતાના ખેતરમાં જે પરાલી પડી હોય છે અને તેને સળગાવતા હોય છે તો આના કારણે પ્રદૂષણ ફેલાતું હોય છે અને જેને રોકવા માટે એક પ્રકારે 100 રૂપિયાની સહાય અમુક સમયસીમા માટે આપવામાં આવે તે પ્રકારની પણ વાત કરવામાં આવી છે. તો ચોક્કસપણે થોડો ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે છે, પરંતુ હાલ જે પાક વીમાની સમસ્યાઓ છે તે પણ જૂની થઈ ગઈ છે. કારણ કે ઘણા સમયથી ખેડૂત મિત્રોને જે આગામી વર્ષોના પાક વીમા બાકી છે તે પણ હજી સુધી મળ્યા નથી. એટલે સરકારને પણ વિનંતી છે કે જો કોઈ પણ કુદરતી આપદા દ્વારા જે ખેડૂત મિત્રોને નુકસાન થતું હોય છે તો તેની સહાય છે ને તે તાત્કાલિક ધોરણે આપવામાં આવે તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને લાભ મળી શકે છે. કારણ કે આપણે જોયું કે જે બિપરજોય વાવાઝોડું છે તેમજ ગત વર્ષે જ જે પાછોતરા વરસાદને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ તેના સહાય હજી ક્યારે મળશે તેની કોઈ ચોક્કસ સમય મર્યાદા નથી. અને હજી પણ એવા ઘણા વિસ્તારો છે જેમાં અનેક વર્ષો પહેલાંના જે પાક વીમા છે અથવા તો જે કોઈ પણ સહાય બાકી છે તે મળવાની બાકી છે. એટલે જો કોઈ પણ પ્રકારની ભલામણ કરવામાં આવતી હોય તો તેનો જે સમયસર તેનો અનુકરણ થવો જોઈએ, મતલબ કે અનુકરણ થવું જોઈએ અને જે જાહેરાતો થતી હોય છે તે માત્ર કાગળ પર ના હોવી જોઈએ. ચોક્કસપણે ખેડૂત મિત્રોને તેનો લાભ મળવો જોઈએ તે પણ જરૂરી છે, કારણ કે આગામી સમયમાં હજી પણ જેમ જેમ ખેતી આગળ વધશે તેમ તેમ મોંઘવારી પણ વધવાની છે, કારણ કે અત્યારે દવા, ખાતર, બિયારણ બધું મોંઘું થઈ ગયું છે. તો ચોક્કસપણે ખેડૂત મિત્રો માટે કપરો સમય છે. પાક ઉત્પાદન ઓછું હોય અને ક્યારેક નુકસાની થતી હોય છે, તો એ સમયગાળા દરમિયાન ચોક્કસપણે સરકાર તરફથી કોઈ રાહત મળે તો ખેડૂત મિત્રોને ચોક્કસપણે થોડો ફાયદો થઈ શકે છે અને થોડી નુકસાનીમાં રાહત ચોક્કસપણે જોવા મળી શકે છે. એટલે ક્યારે પણ કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા ચોક્કસપણે જાહેરાત થાય તો સમયસર તેનું અનુકરણ થાય તે પણ જરૂરી છે. અને સરકારશ્રીને પણ વિનંતી કે અગાઉના જે વર્ષોના પાક વીમા છે તે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂત મિત્રોને ચૂકવવામાં આવે.